કરવો પડશે. અમદાવાદથી હવે સમાચાર મળી રહ્યા છે, જ્યાં વસ્ત્રાલ વિસ્તારનું તળાવ ઓવરફ્લો થયું. તળાવ ઓવરફ્લો બાદ વોકવેમાં પાણી ઘૂસી ગયા હતા. વોકવેમાં અંદાજિત 4થી 5 ફૂટ જેટલું પાણી ભરાઈ ચૂક્યું હતું. સમગ્ર તળાવને ફરતો આવેલું જે વોકવે છે એ વોકવે પણ પાણીમાં ગરકાવ થઈ ગયું છે. ક્યાં વોકવે છે, ક્યાં તળાવ છે, ક્યાં બેરિકેટિંગ છે, કશું જ નજરે નથી પડી રહ્યું. માત્ર ને માત્ર ચોતરફ પાણી જ પાણી નજરે પડી રહ્યું છે અને આવી સ્થિતિ અમદાવાદની છે. સમગ્ર તળાવની ફરતે આવેલો વોકવે પાણીમાં ગરકાવ થયું છે. ઇન્ટરલિંક તળાવ હોવાના કારણે આ તળાવ ઓવરફ્લો થયું હોવાનું માનવામાં આવે છે.
અમદાવાદ શહેરમાં છેલ્લા એક સપ્તાહથી ધીમી ધારે ક્યાં તો મધ્યમ વરસાદ જે છે વરસી રહ્યો છે. સતત વરસાદ વરસવાને કારણે અમદાવાદ શહેરના અનેક વિસ્તારોમાં પાણીમાં ગરકાવ થયા હતા. ત્યારે અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારમાં આવેલું જે તળાવ છે તે ઓવરફ્લો થયું છે અને તે તળાવ ઓવરફ્લો થવાને કારણે જે બગીચાનો જે ભાગ છે, તળાવની ફરતે જે વોકવે તૈયાર કરવામાં આવ્યો તે વોકવેની અંદર પણ 5 ફૂટથી પણ વધારે પાણી જે છે એ જોવા મળી રહ્યું છે. છેલ્લા 5 દિવસથી જે છે આ તળાવ ઓવરફ્લો થયું હતું. જો કે મહાનગરપાલિકા દ્વારા આ તળાવને ઇન્ટરલિંક કરવામાં આવ્યું હતું. ઇન્ટરલિંક થવાને કારણે આ સમગ્ર વિસ્તારનું વરસાદી પાણી જે છે એ આ તળાવની અંદર આવ્યું હતું. ત્યારબાદ આ તળાવની ફરતે જે વોકવે તૈયાર કરવામાં આવ્યો, વોકવેની અંદર અંદાજિત 5થી 7 ફૂટ જેટલું પાણી હજુ પણ છેલ્લા 5 દિવસથી જોવા મળી રહ્યું છે. છેલ્લા 25 તારીખની પછીની વાત કરવામાં આવે તો રામોલ, વસ્ત્રાલ, મણિનગર સહિતના વિસ્તારોમાં 4થી 5 ઇંચ જેટલો વરસાદ જે છે વરસાદ ખાપ્યો છે, જેના કારણે અનેક વિસ્તારો જે છે પાણીમાં ગરકાવ જે થયા હતા. પરંતુ આ વસ્ત્રાલનું આવેલું જે તળાવ છે વોકવેની અંદર પાણી ફરી વળતા આજુબાજુના વિસ્તારોની અંદર ઝેરી જીવજંતુઓ પણ કરડવાનો જે ભય છે તે ફેલાઈ રહ્યો છે. આ તળાવ ઓવરફ્લો થવાના કારણે આજુબાજુના વિસ્તારમાં તો પાણી ભરાયું હતું, વોકવેની અંદર પણ પાણી ભરાયું છે. વરસાદ બંધ થયા બાદ પણ 5 દિવસ સુધી કોર્પોરેશનના તંત્રના કોઈ અધિકારીઓ છે એ આ વસ્ત્રાલ જે તળાવ છે ત્યાં કોઈ ધ્યાન આપવામાં આવ્યું નથી, જેના કારણે આજે નાગરિકો છે તે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પરંતુ તળાવ ઓવરફ્લો થવાના કારણે ઝેરી જીવજંતુઓ જે બહાર નીકળતા હોય છે તેના કારણે આજુબાજુને પણ બાળકો હોય કે રમતા જે બાળકો છે તેમને પણ કરડવાનો ભય સતાવી રહ્યો છે. ત્યારે હવે સ્થાનિકો દ્વારા પણ માંગ કરવામાં આવી રહી છે કે આ તળાવ જે ઓવરફ્લો થયું છે તેને જલ્દીમાં જલ્દી ખાલી કરવામાં આવે, જેથી કરીને આ જે ડર છે એ ડરનો માહોલ ઓછો જોવા મળે. કેમેરામેન એકદમ મોહન સાથે રાહુલ ત્રિવેદી, Gujarat First, અમદાવાદ.